Shri ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો. કુંભ રાશિ ન્યાયકર્તા ન્યાયપ્રિય શનિદેવ તારીખ 29/3/2025ને શનિવારે રાત્રે 9:42થી શનિદેવ તમારી રાશિથી, કુંભ રાશિથી રાશિ પરિવર્તન કરીને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં આવશે. આ મીન રાશિમાં થતું શનિદેવનું ગોચર તમારી શનિની અધિપત્યવાળી રાશિ કુંભ રાશિ માટે કેવું રહેશે, કેવું ફળ આપનારા રહેશે તે વિશેની માહિતી આપણે જોઈએ. આમ તો શનિદેવની ઢૈયા, પનોતી, સાડાસાતી શરૂ થશે આવું બધું સાંભળી અને મોટે ભાગે બધા ભયભીત થતા હોય છે, પરંતુ અહીંયા ડરવાની જરૂર નથી, ભયભીત થવાની જરૂર નથી. કેમ કે શનિદેવ એ શત્રુ નથી, હર હંમેશ ખરાબ જ ફળ આપે છે તેવું નથી. શનિદેવ એ મિત્ર પણ હોય છે, સારું ફળ પણ આપનારા હોય છે. જે માતાની સેવા કરે છે ને, જે માની સેવા કરે છે ને, તેમના પર શનિદેવ પ્રસન્ન રહે છે. શનિદેવ તેમની મહાદશામાં સારું કોણ, ખોટું કોણ, આપણું કોણ, આ બધું શીખવાડે છે, આ બધું ભાન કરાવે છે. નથી પેલી કહેવત કે પહેરેલું કપડું પણ સગું ના થાય, એ અહીંયા તમે મહાદશામાં ઘણીવાર અનુભવો, તમે વ્યક્તિને ઓળખતા શીખો છો. અહીંયા સારું ખોટું, આપણું પરાયું કોણ, આ બધી વસ્તુઓનો ખ્યાલ તમને પનોતીમાં, સાડા સાતીમાં આવતું હોય છે. આ બધું ખ્યાલ આવી જતું હોય છે. શનિદેવ કર્મફળદાતા, ન્યાયપ્રિય, આ બધું આપણે જાણીએ છીએ કે આ છે જ. બીજું પણ ધ્યાનમાં હશે તમને કે રંકને રાજા બનાવે ને રાજાને રંક બનાવી દે. ઉજ્જૈનની નગરીમાં રાજા વિક્રમાદિત્ય, તેમને પણ જ્યારે શનિદેવે એ કર્યા ને ત્યારે એમને પણ બહુ જ તકલીફ પડી હતી. એમને હરસિદ્ધિ માતા હતા, વૈતાલ હતા, છતાં પણ બહુ કષ્ટ ભોગવવું પડ્યું હતું. છેલ્લે શનિદેવ એમના કષ્ટમાંથી વિક્રમાદિત્ય પસાર થયા. શનિદેવ પ્રસન્ન થયા અને કીધું કે હે રાજન, માગો, તમે જે માગો એ હું આપીશ. ત્યારે શનિદેવની આ વાત સાંભળી અને રાજા વિક્રમાદિત્યએ એવું કીધું કે જે તમે મને તકલીફ આપી છે ને એ સામાન્ય જીવને ના આપતા. મેં તો સહન કરી, પણ બીજો સામાન્ય માણસ આ સહન નહીં કરી શકે. શનિની અધિપત્યવાળી બે રાશિ છે, એક તો તમારી કુંભ રાશિ અને બીજી મકર રાશિ, કે જેના સ્વામી શનિદેવ છે. મકર રાશિ અને કુંભ રાશિ, આ બે રાશિના સ્વામી આ શનિદેવ છે. એમના ઉપર, આ બે રાશિ ઉપર શનિદેવનું પ્રભુત્વ હોય છે. શનિદેવથી આખી દુનિયા કીધું ને કે ડરતી હોય છે, પણ ડરવાની મેં આગળ પણ વાત કરી જરૂર નથી. બી પોઝિટિવ. એક વસ્તુ યાદ રાખવાનું કે શનિદેવ એ કરેલા પાપોનું ફળ આપતા હોય છે, એનું પ્રાયશ્ચિત કરાવે છે. જ્યારે કરેલા પાપોનું ફળ ભોગવવાનું થાય ને ત્યારે બધી મહાદશા, પનોતી, સાડા સાતી આ બધું શરૂ થઈ જતું હોય છે. જ્યારે સારો સમય આવે ત્યારે સારી બધી ભાવનાઓ, બધી સારા બધા યોગ બનતા હોય છે અને તકલીફ થવાની થાય ને ત્યારે બધું ધીરે ધીરે ભેગું થતું થતું એક મોટો તકલીફવાળું આ ઊભું થતું હોય છે. તો તમારી શનિની જ અધિપત્યવાળી કુંભ રાશિ માટે શનિદેવનું મીન રાશિમાંનું ગોચર જે રાશિ પરિવર્તન કરે છે તમારી રાશિમાંથી મીન રાશિમાં, એ તમારા માટે કેવું રહેશે એ જોઈએ તો તારીખ 29/3/2025ને શનિવારે રાત્રે 9:42થી શનિદેવ તમારી કુંભ રાશિ છોડી મીન રાશિમાં આવતા બીજા સ્થાનેથી રહેશે. અહીંયા હવે ખાસ ધ્યાન રાખો કે બીજા સ્થાનેથી થતું શનિદેવનું ગોચર એ રૂપાના પાયે ગણાય, રૂપાના પાયે રહેશે. અહીંયા રૂપાનો પાયો બહુ શ્રેષ્ઠ કીધો છે. નાણાકીય લાભ થાય, ધન લાભ કરાવે, આર્થિક સ્થિતિ મજબૂત બનાવે. જ્યાં પ્રથમ તમે જે તમારી રાશિ માટે આ શનિદેવની જે પનોતીનો જે છેલ્લો તબક્કો 2.5 વર્ષ રહેશે, જે આ 5 વર્ષ સુધી, છેલ્લા 5 વર્ષથી સુધી તમે નાની મોટી બધી તકલીફો, મુસીબતો બધી સહન કરી, એમાં હવે સુધાર ધીરે ધીરે આવતો જોવાશે. શનિદેવ એ જે છે ને એ તમને 5 વર્ષ સુધીમાં તો ઘણું બધું સારું એવું એનું ફળ તમે અપાવ્યું હશે, પણ હવે આ છેલ્લી જે છેલ્લા તબક્કાની 2.5 વર્ષની છે એમાં તમને ધન લાભ કરનારા રહેશે, રૂપાના પાયે છે એટલા માટે. હવે શનિદેવની ત્રીજી દ્રષ્ટિ ચોથા સ્થાનેથી રહેતા અહીંયા તમારે માતાનું આરોગ્યની ચિંતા રખાવે, મિત્રોથી થોડુંક મનદુખ કરાવે, વાહનમાં પણ તમારે થોડું સાચવવાનું રહે, વાહન સુખ મધ્યમ અપાવે. શનિદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી અષ્ટમ ભાવે રહેશે. અહીંયા હજુ પણ તમારે કોઈના પર આંધળો ભરોસો રાખવાનો નથી. ભલે 5 વર્ષ ગયા, 2 તબક્કા પતી ગયા, આ છેલ્લો તબક્કો છે એટલે અહીંયા તમારે કોઈના પર આંધળો વિશ્વાસ મૂકવાનો નથી, નહીં તો દગો, છેતરપિંડી આવા બધા યોગો બની શકશે. શનિદેવની 10મી દ્રષ્ટિ તમારી જે રાશિથી 11મા લાભસ્થાને રહેતા અહીંયા તમને થોડા મળતા લાભ પણ અટકી શકે. કોઈ પણ લાભ જે મળવાના હોય એમાં થોડું રૂકાવટ આવે, કોઈ પણ જલ્દી તમને એનું બેનિફિટ મળે નહીં, થોડી વાર લાગે, બમ્પ આવ્યા કરે. હવે તમારે છેલ્લો તબક્કો છે એટલે થોડા ઉપાય પણ શનિદેવની પ્રસન્નતા માટે કરવાના, કેમ કે હવે છેલ્લો આ 2.5 વર્ષનો તબક્કો તમારે સંભાળવાનો રહેશે. એટલે તમારે અહીંયા તો શનિદેવનો બીજ મંત્ર તમારે જાતે કરો તો બી શ્રેષ્ઠ, અથવા કોઈના પાસે આ મંત્ર જાપ કરાવો. એ મંત્ર છે ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. આ મંત્રની જપ સંખ્યા જે છે ને ટોટલ એ 23,000ની હોય છે, પણ કલયુગમાં કોઈ પણ મંત્ર જાપ કરો ને એ 4 ગણો કરવો પડે તો એનું શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. તો આ જે મંત્ર કીધો એના 92,000, 92,000, 92,000 જપ કરાવવા અથવા તમે જાતે પણ કરી શકો, એ કરવાનું રહેશે. બીજું હનુમાનજીની પ્રાર્થના, સવાર સાંજ હનુમાન ચાલીસાના પાઠ કરવા. બીજું અહીંયા શનિદેવને પ્રિય એવું દાન, કાળી વસ્તુ એમને બહુ પ્રિય હોય છે, તો કાળા તલ, અડદ, કાળા વસ્ત્ર આ બધું તમે દાન પણ, લોખંડ પણ એમને પ્રિય છે, લોખંડની ધાતુનું પણ દાન તમે કરી શકો.
આ શનિદેવની પ્રસન્નતા માટે. પછી તપ એટલે કે શનિવારનો ઉપવાસ પણ શરીર સાથ આપે તો એ પણ કરી શકો. અહીંયા જપ, તપ, દાન આ બધું કર્યું, પણ હવે છેલ્લે એવું કહેવાય છે કે યજ્ઞ પણ કરી શકો. શનિદેવના મંત્રથી આહુતિ આપી અને કાળા તલ અને એનાથી આહુતિ આપી અને શનિદેવની પ્રસન્નતા તમે મેળવી શકો. તો આ હતું શનિદેવનું ગોચર કે જે તમારી રાશિથી રાશિ પરિવર્તન કરી મીન રાશિમાં, એટલે કે તમારા સ્થાનેથી જે બીજા સ્થાને આવતા શનિદેવ કે જે તમને શુભ ફળ આપનારા બની રહેશે. અહીંયા શનિદેવની જે 5 વર્ષની તકલીફ હતી એ હવે ઓછી થતી જોવાશે. અહીંયા શનિદેવનું આ શુભ ફળ તમને સારું એવું મળી શકશે. તો આ હતું શનિદેવનું રાશિ પરિવર્તન તમારી રાશિને કેવું ફળ આપનારું રહેશે તે વિશેની માહિતી. નમો નારાયણ.